અસિસ્ટન્ટ કમિશનર ઓફ પોલીસ ઇકોનોમિક ઓફિન્સ સેલને એક બાતમી મળી કે ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન નામની વેબસાઇટ ઉપરથી બનાવટી જન્મપત્રના પ્રમાણપત્ર આપવામાં આવી રહ્યા છે અને એક ચૌહાણ સુરેશજી કેશાજીના નામનું ખોટું જન્મ પ્રમાણપત્ર પોલીસને મળી આવેલ જે ખરાઈ અર્થે સુરત મહાનગરપાલિકા તરફ મોકલવામાં આવ્યા દરમિયાનમાં એસએમસીના ધ્યાને પણ એક બનાવટી જન્મ પ્રમાણપત્ર આવેલ અને પોલીસ અને એસએમસીની બંને ટીમો આ બાબતે વિગતવાર વિચારણા કરી અને પછી આમાં ઊંડા ઉતરતા એસએમસીના જન્મમરણ નોંધણી એકમમાં સ્ટેટિસ્ટિકલ એસિસ્ટન્ટ નામે એક બોગસ પ્રમાણપત્ર બાબતે ફરિયાદ પોલીસમાં આપેલ જેના આધારે પોલીસ દ્વારા તપાસ કરતાં એક ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન ઉપરાંત ફાસ્ટ પોર્ટલ ડોટ કોમ ડોટ ઇન આ પ્રકારની વેબસાઇટો મળી આવેલ જે વેબસાઇટોનો ટેકનિકલ વર્કઆઉટ કરતાં સિન્ટુ યાદવ રહેવાસી ઝાઝા જમુઈ બિહાર નામના માણસ એની પાછળ હોવાનું જાણવા મળેલ જે આ વેબસાઇટો ઓપરેટ કરતા હતા અને દસ રૂપિયામાં ભારતના અલગ અલગ રાજ્યના બનાવટી જન્મ પ્રમાણપત્ર આ ઉપલબ્ધ કરાવતા હતા જેમાં ગુજરાતના સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન તથા ગ્રામ પંચાયત સીએચસી મંગવાના કચ્છ આ પ્રકારના બનાવટી જન્મ પ્રમાણપત્રો એમને આપેલ છે આના કામે આ સિન્ટુ યાદવને પકડવા માટે એક ટીમ મોકલવામાં આવી હતી અને ટીમે ત્યાં જઈને ફિલ્ડવર્ક કરીને એની ધરપકડ કરવામાં સફળતા મેળવેલ છે અને જેના પાસેથી એક લેપટોપ બે મોબાઈલ તેર જેટલા ક્રેડિટ ડેબિટ કાર્ડ એક બાયોમેટ્રિક મશીન એક પ્રિન્ટર સ્કેનર અને કોરું પ્રમાણપત્ર બે પાસબુક આ પ્રકારની સાધન સામગ્રી એના પાસેથી મળી આવેલ છે તપાસ દરમિયાન જાણવા મળેલ કે આરોપી સિન્ટુ આ પ્રકારની દસ જેટલી વેબસાઇટો ઓપરેટ કરતા હતા જેમાંથી એંસી હજાર જેટલા ખોટા બર્થ સર્ટિફિકેટ એને બનાવેલ હોવાનું જણાવે જણાવી આવેલ છે અને એવી જ રીતે આ વેબસાઇટો ઉપરથી ચાર હજાર આધાર કાર્ડ પંદરસો પેન કાર્ડ આઠસો ચૂંટણી કાર્ડ અને બે હજાર મરણના દાખલાઓ પણ ખોટી રીતે બનાવેલ હોવાનું પ્રાથમિકપણે જાણવા મળેલ છે આ આરોપી દ્વારા ઉપવાગમાં લીધેલ આઠ બેંક એકાઉન્ટમાં બે લાખ એકત્રીસ હજાર નવસો એકતાલીસ જેટલી રકમ પોલીસ દ્વારા ફ્રીઝ કરાવવામાં આવેલ છે જે અકાઉન્ટના ટ્રાન્ઝેક્શનની દિશામાં પણ તપાસ હાલમાં ચાલુ છે આરોપી સિન્ટુકુમાર યાદવે આ વેબસાઇટો એ એચ કે વેબ સોલ્યુશન પાસેથી સોર્સ કોડ મેળવેલ હોવાની હકીકત પણ આ તપાસમાં ધ્યાને આવેલ છે આ સિન્ટુ કુમારે ધોરણ બાર સુધીનો અભ્યાસ કરેલ છે ભારત દેશમાં મોટાભાગના નાગરિક તેની ઓળખમાં પાયાના પ્રથમ ઓળખપત્ર તરીકે જન્મનું પ્રમાણપત્ર વાપરતા હોય છે ત્યારે આ બનાવટી જન્મ પ્રમાણપત્રનો દુરુપયોગ સરકારી યોજનાઓમાં પોતાની ઓળખ આપવા માટે મિલકતની વારસાઈ હકો માટે અને કાયદેસરના ઓળખપત્રો બનાવવા માટે કરવામાં આવે છે દાખલા તરીકે પાસપોર્ટ ડ્રાઇવિંગ લાઇસન્સ આધાર કાર્ડ પાન કાર્ડ આ તમામમાં પુરાવા તરીકે બર્થ સર્ટિફિકેટનો ઉપયોગ થાય છે આમ આ એક ઇમ્પોર્ટન્ટ કેસ સુરત સિટી પોલીસ અને સુરત મહાનગરપાલિકાની બંનેની જાગૃતતાથી આ ધ્યાને આવેલ છે પકડાઈ ગયેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે